સુરતમાં સાયબર ટોળકીનો ભોગ બનેલા યુવકનો આપઘાતનો સગીરને નજીકના ગામમાંથી ઝડપી પાડ્યો કતાર ગામના યુવકને અશ્લીલ વિડીયો બ્લેકમેલ કરી પિસ્તાળીસ સો પડાવી લીધા હતા વધુ રૂપિયા માટે ટોળકી વારંવાર બ્લેકમેલિંગ કરતી હતી માનસિક ત્રાસથી કંટાળી યુવકે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો સાયબર ટોળકીનો મૃતકના મોબાઈલ પર રૂપિયા માટે કોલ આવતા સમગ્ર હકીકત સામે આવી હતી જે બાદ કતારગામ પોલીસે બેંક ડિટેલ્સ અને ક્યુઆર કોડને આધારે રાજસ્થાન પહોંચી ગઈ હતી પોલીસે રાજસ્થાનની બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આજે આપના આપને બ્રીફ કરવાના એક બહુ અગત્યના મુદ્દા ઉપર જોઈએ जो साइबर क्राइम साथ रिलेटेड मुद्दा है जेमा एक नौ तारीख रोज नौ सितम्बर रोज अपना कतारगाम पुलिस विस्तार में एक तेवीस वर्षना युवके आपघात करेला आ युवक जो अपना ज्वेलरी कारखानों में जो काम करता होता, लेकिन बहुत सीधा ने कोई बहुत ज्यादा एना जो इमेज थी बहुत सारी इमेज थी कोई ना कोई नुकसान करता हो नहीं था एना पर्सनल બાબતો બી કોઈ એવી બાબતો નહીં હતી જેથી આર્થિક બાબતો હોય બીજી કોઈ બાબતો હોય જેથી જેના લીધે એને સુસાઈડ કરવાની જરૂરત પડી હોય તો એના લઈને જો જ્યારે એના ઘર પરિવારવાળા મોબાઈલ વગેરે મેં જોયા તો એના ખબર પડી કે એક પ્રોફાઇલ એક એવી છે જેમાં મહિલાને પ્રોફાઇલ જો પરિ નામથી હતી પી એ આર આઈ કેપિટલ જોઈએ તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના તો આ જો એને તાત્કાલિક આ લોકોને ડાઉટ થયા પોલીસને જાણ કરી આ લોકો કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા જોઈએ અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જો ન્યૂટ આપણા અને ન્યૂટ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જોઈએ આ જેના લીધે જો આ આપણા બદનામીના ડરને લીધે આ આપણા નવજવાન જો સુસાઇડ કરેલા જોઈએ તાત્કાલિક ગુના દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને જોન 3 ના નેતૃત્વમાં કામ કરવાનું ચાલુ કરે અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો अलवर રાજસ્થાન ના अलवर જિલ્લાના જો મા એના લોકેશન હોય આરોપીઓનો તાત્કાલિક જો પોલીસનો ટીમ અમારો જો જવાનો ત્યાં પહોંચાજોએ અને સખત જો એ પૂરી મોટરસાઇકલ ઉપર જો એ આ એરિયા બહુત કન્જેસ્ટેડ અને નામચીન એરિયા ભી હતા જો સાયબર ક્રાઈમ માટે જાણીતા એરિયા છે તો ત્યાં લગભગ જો એક લાસ્ટ 5 ડેઝ તક જો ત્યાં પહોંચેને ખૂબ જ મહેનત કરી અને પછી આરોપીનો લોકેટ કર્યા અને લોકેટ કર્યા પછી અમે રાજસ્થાન પોલીસના મદદ લઈને અને ત્યાં અલવર પોલીસ સાથે આવીને પછી આ બે આરોપીઓને અમે લોકો પકડાયા જેમાં જો એક આરોપીનો છે જો એક સત્તર વર્ષ જેના ઉંમર છે જો આપણા જુનાઇલ આમાં આવે છે બીજા છે બરકત અલી બરકત કાલુ ખાન કરી જેના ઉંમર અડત્રીસ વર્ષ છે આ બે આરોપીનો ધરપકડ કરવામાં આવી અને બે આરોપી એવું જો આપના પંદર પર્સન્ટના એના કમિશન લઈને सिम कार्ड અને બેંક એકાઉન્ટ જે માં પૈસા જ બતા ટ્રાન્સફર થાય છે તો આ બધા જે ઉપયોગ કરતા તો આ બે આરોપીની વિર ધમકળ કરવાની કાર્યવાહી ચાલુ છે અને વધુમાં હું આપના માધ્યમથી એવું બતાવવા માંગુ છું કે આ જો એક એવો કેસ છે જ્યાં એક સમાજમાં બહુ ઘણા બધા લોકોને બહુ દુઃખ જોય મતલબ ફીલ થાય કે આ પ્રકારના અપના જો 23 વર્ષનો છોકરો અને આ બધા ચીટરો અને સાયબર ક્રિમિનલને લીધે આપનો જાન ગુમાવે તો એના તો છોડો અમીને સાથો સાથ લોકોમાં અમે બારંબાર જો અમે અપીલ કરીએ છીએ કે ન્યુડ ફોટો અને એના ન્યુડ ફોટો નહી તો છોકરા પરંતુ બહુત ઘડી બધી સાઈટો હોય છે જો અમાના જો પોન સાઈટો હોય છે એના તલેને કોઈ પણ ફોટોમાં નાખી દે કોઈ પણ ફોટોને મોર્ફિંગ કરી દે અને તમારો જો એ તમારો ફેસ એના ઉપર જો મોર્ફ કરી દે બીજા કરીને કરતા હોય જેથી હું આપ લોકોના જો કોઈ બી સંજોગમાં ડરવાની કોઈ જરૂરત નથી ચાહે આપ સે થયા હોય કે નહીં થયા બનને કેસ માં પોલીસ ના આવસો તો 200% આપને મદદ મળશે અને આપનો જાણકારી માટે આપના મીડિયાના મિત્રોના માધ્યમ સે બતાવો પણ માંગુ છું કે છેલ્લા જોય કરી 3 4 મહિના માં મેલો ઘાડા બધા કેસ હોય એવા આવેલા છે કે જેમાં આ પ્રકારના અમુક લોકો તો ફસાઈ પડ ગયા છે અમુક લોકો તો એકદમ અજાણ હતા લેકિન બ્લેકમેલિંગ ના શિકાર બનતા હતા આ જે જે પોલીસ પાસે આ બધા લોકોના અમે લોકો કાઢી લીધા કે કી આ જો સાયબર ક્રાઈમલ થય છે અત જબ તક આ લોકો બારંબાર તમને ધમકાવતા હોય પોલીસ ને ન બતાવો છો પોલીસ ને જાન નહીં કરતા ને અમે વાયરલ કર દે તો આપ એના માટે પોતેા બીવે છે લેકિન આપ આવતા નથી એના શિકાર માં ફસાય ને અને આપ એના પૈસા પૈસા આપતા રહો છો પછી છેલે છેલે આ પ્રકાર ના કે આપનો સમાજ મે આપનો પરિવાર મે અમે વિડિયો વાયરલ કર દે ફોટો વાયરલ કર દે અ અંદર અંદર આપને એકલા અંદર અખાડ લાગને પછી લોકો જો એ કમનસીબ એ લોકો જો સુસાઇડ કરી લેતા હોય છે તો આપણે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી અબ આવસો અને આ જે સમગ્ર જે અમારો આરોપીઓને પકડવાની કામગીરી થઈ અમારો જે જવાનો જો અહીંયા છે અમારે સાથે જોએ આ લોકો ભેજ બળતા કરીને इतनी मेहनत करी जो ત્યાં વિસ્તારમાં કે આ વિસ્તાર એવું છે કે અસોલ્ટ ઓગર બી તો ભૂતકાળોમાં પોલીસ ઉપર થયલા છે એના માટે અમે રાજસ્થાન પોલીસને ભી આવવાનું મની છે કે આ લોકો અમે ખૂબ મદદ કરી અને અમારી જો પોલીસ આ બધા આરોપીઓને પકડીને લઈ આવી છે સર કેટલા રૂપિયાની બાં ધ કરવાવા આવી હતી આ જે યુવક છે અને અંદાજે કેટલા રૂપિયા છે આ બધા आ जर्नरली आ युवक जो एना एक सामान्य जो नौकरी करवा करना युवक है बहुत बुध एना पगार भी नहीं लेकिन अत्य पिस्तालीस सौ रुपया फिर पैंतीस रुपया मांगता था धीमे धीमे आ रीते पगार मांगता जाए पैसा करता एना जो वायरल करने जो बी करता था क्योंकि एक वक्त हमारे ट्रैप में आ जाए तो महीनों महीनों, पैसा, महीनों में पैसा, पैसा चले महीना पैसे पैसे चले पीछे लोग उछी पैसा लई आए पची ओछी पैसा लईने आपता जाए આ પ્રકાર દાગી ના વેચે આ પ્રકાર ના જનરલી મોડસ ઓફ ઓપરેન્ડી આ લોકો નો હોય છે કે ધીમે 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 કરતા હોય પરંતુ સાતો સાત આ લોકો ધમકી ભી આપતા જાય કે અમે આ વાયરલ કરીશ તમારા સમાજ માં નાખી દે એટલા ગ્રુપ મારે પાસે તમારા આપી દે જેના લઈને જો આ છોકરાઓ ના અંદર અંદર થી આખાત લાગે ને પછી સુસાઇડ કરે લાગે અત્યાર જો 45 રૂપિયા મને પછી 35 રૂપિયા ઓર માં માંગણી કરતા હતા તો ધીમે ધીમે આ પ્રકાર ના રકમ બહુ નાની હોય આ લોકો જોવે કેટલા વ્યક્તિ કે રીતે આપી શકે એના આઈડિયા લાગી જાય છે कोई अमुक केसों में तो मतलब लाखों रुपया बीस लाख पचास लाख साठ लाख पांसठ लाख रुपया तक लई लीधा है आ केस में रकम ओछी थी लेकिन आ एक यंग छोकरो छोकर एट मेच्योरिटी भी नहीं हो तेईस वर्ष लेकिन एडला आना अपना समाज में प्रतिष्ठा न...